Surat collector થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા આવેદનપત્ર આપી ઈપીએસ ઓગણીસો પંચાણુંના સભ્ય કામદારોને હાયર પેન્શન ચૂકવવાની માંગ કરવામાં આવી છે. surat કલેક્ટર થકી ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહારની ફરજ દરમિયાન રાજ્યના કોસ્ટલ તેમજ ટ્રાઇબલ એરિયાના વિકાસમાં મહત્વની સેવા આપેલ છે. વાવાઝોડું, અતિવૃષ્ટિ, રાજ્યની શાંત પરિસ્થિતિમાં જાનના જોખમે સેવા આપી પરિવારની ચિંતા કર્યા વગર સરકારની પ્રતિષ્ઠા સચવાય અને રાજ્યમાં સાનુકૂળ પરિસ્થિતિ અને વિકાસમય વાતાવરણ રહે તેવા સેવા આપ્યા બાદ નિવૃત્તિ થયા પછી ઈપીએસ ઓગણીસો પંચાણુંની યોજના દ્વારા મળતા પેન્શનની રકમથી પરિવારને બે સમયનું ભોજન પ્રાપ્ત થાય તેટલું પણ પેન્શન મળતું નથી, જેને કારણે નિગમના નિવૃત્ત કર્મચારીની સ્થિતિ દયાજનક બનેલ છે. વયોવૃદ્ધ ઉંમરને કારણે નાની મોટી બીમારીની સારવાર પણ આ પેન્શન રકમમાંથી થઈ શકતી નથી. આ સ્કીમના સભ્ય વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમને મળેલી રકમ જોતા સાતસોથી પચીસો સુધીની મર્યાદિત રકમ જ મળે છે. આ મોંઘવારીમાં રકમમાંથી નિવૃત્ત કર્મચારી તેમજ તેમની પત્નીનું દૈનિક જીવન વ્યતીત થાય ખરું? દેશભરમાં ઈપીએસના સભ્ય એવા અંદાજિત અડસઠ લાખથી વધુ છે. આ કર્મચારીઓએ પોતાના પગારમાંથી નિયમિત રીતે ઈપીએસ સ્કીમ મુજબનો ફાળો જમા કરાયેલ છે. આ ફંડમાં કર્મચારીનો ફાળો, સંસ્થાનો ફાળો, સરકાર દ્વારા નિયત થયેલા સંસ્થાનો ફાળો મળીને કુલ રકમ દરેક કર્મચારીના ઈપીએમ ખાતામાં જમા થાય છે અને આ ફંડમાંથી પેન્શનની રકમ ચૂકવવામાં આવે છે. કામદારોની પગારમાંથી કપાયેલા રકમને કામદારોએ પોસ્ટલ રિકરિંગ સ્કીમમાં મૂકેલો હોત તો તેમના નિવૃત્તકાળે પંદરથી વીસ લાખ જેટલી રકમ પણ માતબર રકમ થઈ જાય. તેના વ્યાજમાં તેઓનું જૈન શેષ જીવન પણ સાથે વિસ્તૃત થઈ શકે. આ બાબતની આવેદનપત્ર આજે આપવામાં આવ્યું હતું.
મારું નામ ભારતીબેન રમેશચંદ્ર હાટિયા. હું એસટી નિવૃત્ત કર્મચારી સંઘની મહિલા પ્રતિનિધિ છું અને અમને લોકોને જે પેન્શન મળે છે તે નજીવું મળે છે, છસો રૂપિયાથી પચીસો સુધીની મળે છે. આટલી કારમી મોંઘવારીની અંદર કેવી રીતે ચાલી શકે? દવાનાની પૈસા મળે કે કોઈ સુવિધાઓ અમને આપવામાં આવી નથી, એટલે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને બે હજાર બાવીસમાં અમે કોર્ટની અંદર કેસ પણ જીતી ગયા છે, છતાં એક વર્ષના અગિયાર મહિના થયા છતાં પણ તેમના તરફથી કોઈ ચુકાદો કે કોઈ અમારા કર્મચારીઓના ખાતામાં પૈસા જમા થયા નથી. અને તેના કારણે આજે અમે લોકોએ નક્કી સંઘમાં કર્યું હતું કે તેર તારીખે દરેક જિલ્લાના કલેક્ટરો કે જે જગ્યાએ હોય તે જગ્યાએ આજે અમારા તમામ એસટીના કર્મચારીઓ છે તે ત્યાં આવેદનપત્ર આપશે આજે તેર તારીખે, અને ત્યાં એ લોકો એની પછી કરશે. ને અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું છે કે આ નરેન્દ્ર મોદી સાહેબને તમારું આવેદનપત્ર મોકલી આપીશું અમે.
આવેદનપત્ર આવેલા ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા એ પણ ચીમકી ઉચ્ચારાઈ હતી કે તેઓની માંગણી નહીં સંતોષાય તો સિનિયર સિટીઝનો રાજ્યવ્યાપી આંદોલન કરશે. Bureau report, G ten news.